Asmita ભારતના તમામ દર્શક મિત્રોને ASMITA BHARAT પરિવાર તરફથી નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. રાજકોટના આંબેડકર નગરમાં જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો છે. બનાવ વાહન અથડાવા બાબતે થયો હતો, જેમાં માથાકૂટ થતા ત્રણ લોકોની હત્યા કરવામાં આવી હતી. બંને પક્ષ દ્વારા સામ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ગુનો નોંધ્યા બાદ હાલ બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીને ઝડપવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે તારીખ વીસના રાત્રિના રોજ જે બનાવ બનેલ એમાં ત્રણ વ્યક્તિઓની હત્યા થયેલ, જેમાં તપાસ ચાલુ છે. હાલમાં માલવીયાનગર પોલીસ સ્ટેશનના police inspector Shri J R Desai સાહેબના તપાસ ચલાવી રહેલ છે અને હાલમાં જે બંને ભાઈઓ મરી ગયેલ તે ગુનાની અંદર જે સુધીરભાઈ વિજયભાઈની ફરિયાદના આધારે બે આરોપીની અટક અટકાયત કરેલ છે. એમાં મનીષભાઈ રમેશભાઈ ખીમસુરિયા અને જગદીશભાઈ રામજીભાઈ ચૌહાણ બંનેની અટક અટકાયત કરેલ છે અને હાલમાં પૂછપરછ ચાલુ છે અને તપાસ દરમિયાન અન્ય કોઈ આરોપીઓના નામ ખુલશે તો તેઓને પણ અટકાયત કરવામાં આવશે.
સર, સમગ્ર બનાવનું કારણ શું હતું?
સમગ્ર બનાવનું કારણ એ હતું કે રાત્રિના સાડા બારથી પોણા એક સાડા બાર વાગ્યાની આસપાસ ગાડી લઈને જે મરણ જનાર અરુણ બારોટ જે ગાડી લઈને એક બાઇકને અથડાયેલ, ઉભેલ બાઇકને, જેના આધારે માથાકૂટ થઈ, બોલાચાલી થયેલ અને સમગ્ર બનાવ બનેલ.
સર, આ બે આરોપી પકડ્યા છે, એનો શું આમાં રોલ છે એમ?
એમાં જે મરણ જનાર અનુ અરુણ બારોટ હતો તેની સાથે બંને ગાડીમાં ગયેલ અને ઝઘડા દરમિયાન બંને હાજર હતા, છરી વડે મદદગારી કરેલ, હુમલો કરેલ.
સર, અન્ય કોઈ લોકોના નામ સામે આવ્યા છે?
ના, હજી સુધી નામ સામે આવ્યા નથી, પણ સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે પણ દેખાય ઓળખ કર્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.